તું મારો દરિયો ને પાછો રે હું, અરે તું આખો દરિયો ને સાતો હું, અરે તારી નજર છે દર્દનો બલો, એવો દિલમાં ફસાયેલો કાંટો હું.
મારી હવે મારો તો આવે છે તમારા નામમાં. હે ધના ધતુડી પતુડી, ધના ધતુડી પતુડી, ધના ધતુડી પતુડી, ધના ધતુડી પતુડી રે ધના, એ ધના, એ ધના, એ ધના, ધના, ધના ધતુડી પતુડી મારી હવે મારો મારે મારે. એ ધના ધતુડી પતુડી મારી હવે મારો મારે.
પાઘડી વાળા રે એ ભાલે પાઘડી જીન્યા લાઘડી અમર નામ મર જીવા. ધરતી મેરે દેશ કી ધરતી. અને અમારે ખાસ એક ફરમાઈશ છે ભાઈની, અહીંયાથી લઈ દઉં છું. હે વનની કોયલડી તારો હરવો છે હાર, વનની કોયલડી તારો હરવો છે હાર, તારો હરવો છે હાર, પેલીનો ભીનેરો છે વાન, તારો હરવો છે હાર, પેલીનો ભીનેરો છે વાન. વનની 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 કોયલડી તારો હરવો છે હાર, વનની કોયલડી તારો હરવો છે હાર, તારો હરવો છે હાર, પેલીનો ભીનેરો છે વાન, તારો હરવો છે હાર, પેલીનો ભીનેરો છે વાન. વનની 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 કોયલડી તારો હરવો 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 હરવો, હે વનની કોયલડી તારો હરવો છે હાર.
બોલો ગાત્રાળ માતની જય, બોલો પાર્વતી પતે, હર હર મહાદેવ. તો તમારો ખૂબ ખૂબ આભાર, મારા મામાના લગ્નમાં આવ્યા એટલે. તો મારો એક ડાયલોગ છે, તમે ધ્યાનથી સાંભળજો. Looking so beautiful, gorgeous and sweetie so મજાનું. તમારે ના કહેવા કોઈ તો બિરાદર, અમારે તો લોક સાહિત્યમાં એમ કહેવાય કે નમ નેણી ને લજાય ઘણી ને બોજા પાતળી ઇન્દ્ર કા હાથ, એ પલડું બનાવેલું પૂતળું ને તે નવરો દીનો નાથી તાઈ નજર કરે ને તો એ નજરથી જ માણસને મારી નાખે. આવા રૂપ હોય એની વાતો છે. તો સંબંધ યા તો લાગણીની અત્યારી દોસ્તી નામે સમકા દેવી ભાઈ બંધી અમારી. એ હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા વેરી, કલેજાને કાળજે વાલા ભાઈબંધો દિલથી વાલા, હસતા મોઢે જીવ આપીને દાન કરે પુરવાન. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. એ હારે ફરતા ને હારે હરતા ક્યાં ગયા વે, કલેજાને કાઢ વાલા, ભાઈબંધો દિલથી વાલા. લગનસિંહ ભાઈનો ખૂબ ખૂબ આભાર, મને સ્ટેજ ઉપર બોલાવ્યો એટલે. તો એના માટે જોરદાર તાળીઓ વગાડી દો.
अरे छोटा बच्चा जान के ना कोई आँख दिखाना रे। डिगी डिगी डम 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 डिगी डिगी डम डम। ए छोटा बच्चा जान के ना कोई आँख दिखाना रे। डिगी डिगी डम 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 डिगी डिगी डम डम।
અરે લોહીનો નતો સંબંધ, તો દિયા તો દિયા તો લાગણીની હતી યારી. આવી દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી, અમારી. અરે હારે ભણતા અને હારે રમતા રમતા ક્યાં ગયા એ દી, ગયા એ દી? આવા ભાઈબંધો મળતા નથી. અને વળી પાછા ફોન કે બંબઈ થી ગાડી આવી. બંબઈ થી ગાડી આવી રે દરિયા લાલા. બંબઈ થી ગાડી આવી રે દરિયા લાલા. અરે ઈ ગાડીમાં કોણ કોણ બેઠું હો દરિયા લાલા? અરે ઈ ગાડીમાં ઓળદ રાવ બેઠા હો દરિયા લાલા. અરે ઈ ગાડીને.